Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલ છે. મિત્રો, કાર vxi મોડલ છે, વન ઓનર કાર છે. કાર મિત્રો દીપભાઈને વેચવાની છે, તો કારની વધુ વિગત આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર ને માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ, સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે મિત્રો. કાર કાર મિત્રો વન ઓનર છે અને કારમાં સાવ નવા ટાયર જોવા મળશે. માત્ર સુડતાલીસ હજાર કિલોમીટર કાર ફરેલી છે મિત્રો. કાર ફૂલ વીમો જોવા મળશે કારમાં અને એબીએસ બ્રેક, એરબેગ બધું કમ્પ્લીટ જોવા મળશે સેન્ટર લોક સાથે. કાર મિત્રો તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે અને મિત્રો ટાયર સાવ નવા જોવા મળશે. તો મિત્રો, કાર લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કારમાં ફૂલ વીમો જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો દીપભાઈએ કારની કિંમત પાંચ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, દીપભાઈને આપણે વાત કરીએ મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ પાંચ લાખ અને પંચોતેર હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.